નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે કે જે ટેકાના ભાવે ખેડૂતે મગફળી વેચવાની છે તેમાં જે સરકાર તરફથી થોડાક પોઝિટિવ સમાચાર આપને મળ્યા છે, એક પ્રકારનું આશ્વાસન મળ્યું છે, એ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. આમ જોવા જઈએ તો દરેક ખેડૂત ભાઈઓને ખબર હશે કે છેલ્લા ઘણા દિવસથી હું સરકાર સામે લડી રહ્યો છું, જેમાં વિડીયોના મારફતે હોય, રજૂઆત કરવાની હોય, મૌખિક વાત કરવાની હોય, અલગ અલગ રીતે મેં ઘણી બધી રજૂઆતો કરી, ટેલિફોનિક રજૂઆતો હોય. અને આપણી એક ડિમાન્ડ હતી કે ભાઈ જે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની છે તો દરેક ખેડૂતની 200 મણ સુધીની મગફળી છે એ સરકાર ખરીદે એવો અમારો આગ્રહ છે અને જો એનાથી ઓછી ખરીદે તો ખેડૂતોને નુકસાની આવે છે. 2 હેક્ટરની મર્યાદા છે તો 2 હેક્ટરની મર્યાદાની અંદર 200 મણ મગફળી ખરીદાવી જોઈએ. ત્યારે સરકારે આ વર્ષે ઓછી ખરીદવાની જે આપણે વાત હતી એના માટે મેં અનેક આકરા પ્રહારો કર્યા, મારા વિડીયો પણ તમે બધાએ જોયા હશે. આકરા પ્રહારો પછી મને ગઈકાલે એટલે કે 9 ઓક્ટોબર 2025ના રોજ એક ફોન આવ્યો. એ ફોન આવ્યો, એ નેતાને પણ તમે બધા કદાચ ઓળખશો, હું તમને ફોટો પણ બતાવવા માગું છું. એ ફોન આવ્યો છે ભાજપના ગુજરાતના ખૂબ મોટા નેતા છે, ભાજપના એ પ્રદેશ પ્રવક્તા છે, જેનું નામ છે ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ. હિતેન્દ્રભાઈ પટેલને તમે ઘણી જગ્યાએ ટીવી ચેનલની ડિબેટમાં પણ જોયા હશે. હિતેન્દ્રભાઈ પટેલ છે એ ખૂબ સારા નેતા પણ છે, પોતે બુદ્ધિશાળી છે, વ્યક્તિ છે, ભણેલા ગણેલા વ્યક્તિ છે અને ઘણું બધું સારું એવું નોલેજ પણ ધરાવે છે. જેવી રીતે ગઈકાલે મારી એની સાથે ચર્ચા થઈ ત્યારે મને એવું લાગ્યું કે આ વ્યક્તિ પાસે ઘણું બધું જ્ઞાન તો છે, તો આપણે આનો ઉપયોગ કરવા જેવું છે. ત્યારે હિતેન્દ્રભાઈ પટેલ મારી જે વાત થઈ, મારી પાસે રેકોર્ડિંગ ન હોય એટલે હું તમને સંભળાવી ન શકું, કેમ કે હું પણ આઈફોન અત્યારે વાપરું છું તો આઈફોનની અંદર રેકોર્ડિંગ ન થાય એટલે આપણી પાસે રેકોર્ડિંગ નથી, નહીંતર તો હું સંભળાવવાનો પ્રયત્ન પણ કરે. પણ એક ચોક્કસથી વાત છે કે હિતેન્દ્રભાઈને મારી વચ્ચે જે વાત થઈ છે તે પોઝિટિવ વાત ચોક્કસથી થઈ છે. આમ જોવા જઈએ તો જે રીતે મેં સરકારને આકરા પ્રહારો કર્યા અને આકરા પ્રહાર પછી મને એવી અપેક્ષા હતી કે કોઈ ઈમેલથી અથવા તો કોઈ પત્રથી મને જવાબ મળશે અથવા તો મીડિયાના મારફતે જવાબ મળશે, પણ અહીંયા બન્યું એવું કે ડાયરેક્ટ નેતાએ જ મને ફોન કરી દીધો અને એ નેતા હતા હિતેન્દ્રભાઈ પટેલ. એટલે એમ ફોન કરીને વાત કરી કે પરેશભાઈ શાંતિ રાખો. પહેલાં તો મેં એમને એવું કીધું કે હવે અમે તો ખેડૂતો વતી આંદોલનના માર્ગે જવાના મૂડમાં છે, ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન થતું હોય છે એ આંદોલન કરશું. અમારું આંદોલન છે એ બિનરાજકીય હશે અને બિનરાજકીય રીતે અમે ખેડૂતો બધા સાથે મળીને આંદોલન કરવાના છે અને અમારો જે હક છે એ અમને મળવો જોઈએ. ત્યારે હિતેન્દ્રભાઈ પટેલ તરફથી આપણે અત્યારે ટેલિફોનિક એવું આશ્વાસન મળ્યું છે કે અમે પોઝિટિવ છે, ખેડૂતની મગફળી વધુમાં વધુ ખરીદાઈ જાય એ માટે અમે કટિબદ્ધ પણ છે અને અમારો પ્રયાસ પણ એ બાબતે રહેવાનો છે. ત્યારે એને થોડોક સમયની જરૂર છે. આમ જોવા જઈએ તો હિતેન્દ્રભાઈનું જે કહેવાનું થતું હતું એ મુજબ લગભગ 5થી 7 દિવસના સમયની જરૂર છે. 5થી 7 દિવસની અંદર જેટલા પણ રજિસ્ટ્રેશન થયા છે, આમ જોવા જઈએ તો ગયા વર્ષે 3 લાખ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ વખતે લગભગ 9,21,000 ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું, 3 ગણું રજિસ્ટ્રેશન વધી ગયું છે. ગયા વખતે સરકારે મગફળીની ખરીદી કરી હતી 12.66 લાખ મેટ્રિક ટન, આ વર્ષે થોડીક વધારી છે અને 15.21 લાખ મેટ્રિક ટન, એટલે કે આ પ્રકારની મગફળી છે એ સરકાર ખરીદવાની છે. ત્યારે હિતેન્દ્રભાઈનું એવું કહેવા થાય ને એનો સ્પષ્ટ જવાબ નથી, પણ એનો સાંકેતિક જવાબ એવો છે કે અમે 5-7 દિવસની અંદર કાંઈક આનો નિર્ણય કરશું. જે અત્યારે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, કયા ખેડૂતને કેટલી જમીન છે, કેમ કે બધું જરૂરી નથી કે બધા જને 2 હેક્ટર હશે, ઘણા ખેડૂત છે એ 1 હેક્ટરવાળા પણ હશે. હવે સ્વાભાવિક રીતે 2 હેક્ટર સુધીની જો 200 મણ મગફળી લેવાની હોય તો 1 હેક્ટરની તો 200 મણ લેવાશે નહીં, કેમ કે 1 હેક્ટર હશે તો 100 મણ લેવાશે, કદાચ અડધો હેક્ટર હશે તો 50 મણ લેવાશે. આ કાયદો છે એને તો આપણે પણ માન્ય રાખવો પડશે. અને હિતેન્દ્રભાઈનું કહેવાનું એવું છે કે 2 હેક્ટરની મર્યાદામાં અમારો પ્રયાસ એવો છે કે 125થી 150 મણ મગફળી ખરીદી લઈએ. જોકે 200 મણ સુધીનું આપણે હજુ પણ સરકાર તરફથી કે આશ્વાસન મળ્યું નથી, એટલે આપણે એ હજી આપણો મુદ્દો છે એ કન્ટિન્યુ રાખવો પડશે. પણ એક વાત ચોક્કસથી છે કે હિતેન્દ્રભાઈના સંકેત એવા હતા કે 125થી લઈને 150 મણ સુધીની મગફળી છે એ અમે ખેડૂતોની ખરીદી લઈએ 2 હેક્ટરની મર્યાદામાં, એવા પ્રયાસ ચોક્કસથી અમે કરવાના છે. અમારા તરફથી એ પણ પ્રયાસ રહેશે કે ખેડૂતોને ઓપન માર્કેટમાં પણ ઊંચા ભાવ મળે. જેવી રીતે ટેકાના ભાવે જે સારા ભાવ મળે છે, પણ ઓપન માર્કેટની અંદર નીચો ભાવ મળે છે. ઓપન માર્કેટની અંદર પણ કેવી રીતે એને ઊંચો ભાવ મળે એ બાબતના પણ અમે પ્રયાસ કરશું. ત્યારે હિતેન્દ્રભાઈને મારી એક વિનંતી, ટેલિફોનિક રાત્રે જે મારે વાત થઈ, આમ તો હિતેન્દ્રભાઈ સાથે 14થી 15 મિનિટ સુધી મારે ટેલિફોનિક વાત થઈ છે. જોકે મોટા નેતાની સાથે 15 મિનિટનો સમય મળે એ પણ ઘણું આપણા માટે હોય છે. 15 મિનિટની અંદર આપણે ઘણી બધી રજૂઆતો છે એને કરી શકતા હોય છે. 15 મિનિટની અંદર મેં ઘણું બધી રજૂઆતો પણ કરી છે. આપણી મગફળી છે એક્સપોર્ટ થાય અને જે આપને સારા ભાવ મળી જાય એ પણ મેં એમને રજૂઆત કરી છે. ત્યારે તમામ બાબતે હિતેન્દ્રભાઈનો એક જ જવાબ છે કે હમણાં આંદોલન બાબતે જે તમે વિચારી રહ્યા છો તેમાં હમણાં થોડીક શાંતિ રાખો. એટલે ઇન શોર્ટ એનું કહેવાનું એવું જ હતું કે હમણાં તમે કોઈ આંદોલન નહીં કરશો, અમે હમણાં તમારું આંદોલન ચાલુ થાય એ પહેલાં જ તમને સારા સંકેતો આપશું અને તમારી મગફળીના પૂરતા ભાવ ઓપન માર્કેટમાં પણ મળે અને ટેકાના ભાવે વધુમાં વધુ તમારી મગફળી ખરીદાઈએ તેવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. પછી હવે સરકાર મિટિંગ કરશે કે જે કરશે તે એમને જે અનુકૂળ આવે એ કરે, પણ આપણે જે વિડીયોના મારફતે અને જે આપણી ટેલિફોનિક જે મૌખિક પણ આપણી રજૂઆત હતી, લેખિત રજૂઆત હતી, બધા જનો જવાબના ભાગરૂપે ભાજપના અને અત્યારે ગુજરાતના મોટા નેતા કહી શકાય એવા ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, જે ભાજપના પ્રદેશ પ્રવક્તા છે અને પ્રદેશ પ્રવક્તા તરફથી આવું આપને આશ્વાસન મળ્યું છે કે હમણાં આંદોલન માટે થોડુંક રાહ જુઓ, પણ તમારે આંદોલન ન કરવું પડે અને જગતનો તાત છે એ રોડ ઉપર એને નીકળવું ન પડે એ બાબતમાં અમે કંઈક પોઝિટિવ વિચારી રહ્યા છીએ. એટલે મને એક વાતનો સંતોષ છે કે ભલે આગળ પરિણામ જે આવશે એ, પણ આપણી વાતની નોંધ છે એ આ મોટા નેતાએ પણ લીધી છે અને લીધી છે તો હવે કદાચ સામેથી ફોન આવ્યો છે તો કંઈક કરશે. એટલે હજુ પણ જે એને સમય જોઈએ છે 5-7 દિવસનો, તો હજુ પણ આપણે 5-7 દિવસનો સમય આપવા માટે વિચારી રહ્યા છીએ. જો એ 5-7 દિવસની અંદર પણ હજુ પણ જો ફરીથી કોઈ એ મોટો નિર્ણય નહીં કરે અને જો ખેડૂતની મગફળી છે પૂરેપૂરી નહીં ખરીદે, તો હજુ પણ આપણે આંદોલનનું જે પ્લેટફોર્મ છે એ અત્યારે હું અંદર ખાને જે તૈયાર કરી રહ્યો છું એ આંદોલન થશે. એટલે હજુ પણ આ વિડીયોના મારફતે પણ મારો એ જ સંકેત છે કે માત્ર આશ્વાસનથી નહીં ચાલે. તમે જે પ્રકારે ભાજપ તરફથી મને ગઈકાલે આશ્વાસન મળ્યું છે, આશ્વાસનને હું આવકારું છું, એમાં કોઈ ચિંતા નથી. આશ્વાસનને હું આવકારું છું, પણ આશ્વાસન આપ્યું છે એવું જ ગ્રાઉન્ડ ઉપર અમલવારી થવી જોઈએ. જો એ અમલવારી નહીં થાય તો પછી અમે આંદોલન છે એનું માળખું તૈયાર જ છે, તો અમે આંદોલન છેડી દેશું અને અમે અમારી માંગ છે એ તમારી પાસે પૂરી કરાવીને જ રહેશું. આ વાત પણ નક્કી છે. એટલે આ જે આપણે ટેકાના ભાવે આખી ખરીદીની જે આપણે એક અભિયાન ચાલતું હતું, આ અભિયાનની અંદર આપણે જે પોઝિટિવ વાત આવી છે, સરકારની મારી બંનેની ટેલિફોનિક રૂબરૂ વાતની શરૂઆત અત્યારે થઈ ચૂકી છે અને મને દ્વારકાધીશ પાસે એવી અપેક્ષા છે કે દ્વારકાધીશની કૃપા થશે અને એની કૃપાથી મારી અને સરકાર વચ્ચે જે અત્યારે વાર્તાલાપ ચાલુ થયા છે, આ વાર્તાલાપથી લગભગ સુખદ અંત આવે, આપણે આંદોલન કદાચ ન કરવું પડે અને આપણી માંગ છે એ સરકાર સ્વીકારી લે અને આપણા બધાનું જે કાંઈ ખેત ઉત્પાદન છે એ સરકાર ખરીદી લે અને 200 મણની જે વાત છે 2 હેક્ટરની મર્યાદામાં ત્યાં સુધી વાત આવીને ઊભી રહે અને જો અમારી જે વાતની શરૂઆત થઈ છે એનો સુખદ અંત આવે એવી પણ હું દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરું છું. છતાં પણ કદાચ જો આપણે ધાર્યું છે, સરકારે આશ્વાસન આપ્યું છે એવું ન થાય તો આપણે આંદોલનનું પ્લેટફોર્મ છે અંદરખાને ખૂબ મજબૂતીથી અત્યારે તૈયાર થઈ રહ્યું છે. જરૂર પડશે તો પછી એ આંદોલનમાં આપણે બધા ઉતરી જશું. એટલે ખાસ જે આપણે સંકેત મળ્યા છે, ટેકાના ભાવે લડત ચાલી રહી છે અને સંકેત મળ્યા છે, સરકાર સાથે મારી વાતચીત ચાલુ થઈ ગઈ છે, એ તમામ વાત છે મેં આપને અહીંયા રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ આમાં કોઈ નવી અપડેટ આવશે તો હું આપને વિડીયોના મારફતે જણાવતો રહીશ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. તમે યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.